નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટ્રેન્યૂઝ દેશભરમાં દિવાળીના પર્વને લઈને ધૂમધામથી ઉજવાતો તહેવાર જ્યારે વડોદરા શહેરના સુભાનપુરા જલારામ પરિવાર ટ્રસ્ટ દ્વારા છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ક્ષેત્રે જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થતા હોય ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે દિવાળીના તહેવાર નિમિત્તે જલારામ પરિવાર ટ્રસ્ટ વડોદરા દ્વારા વડોદરા શહેર જિલ્લાના ગોરવા સુભાનપુરા દેવનગર સમતા લક્ષ્મીપુરા ગામ સહિત જિલ્લાઓમાં જરૂરિયાતમંદ લોકોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું અનાજ કીટ વિતરણ કાર્યક્રમમાં ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગઆયરે વડોદરા શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ જલારામ પરિવાર ટ્રસ્ટના કનુ પટેલ ગિરીશ પટેલ અશ્વિન પટેલ કિરીન કિરીટ પટેલ સહિત જલારામ પરિવાર ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા વડોદરા શહેર જિલ્લાના અંદાજે ચારસો થી ચારસો પચાસ થી વધુ જરૂરિયાતમંદોને અનાજનું કીટનું વિતરણ કરવામાં આવ્યું આમ જરૂરિયાતમંદોને અનાજની કીટ વિતરણ કરી દિવાળી પર્વની ઉજવણી કરાઈ અને લોકોને દિવાળી પર્વની શુભેચ્છા પાઠવી તરફ દર વર્ષની જેમ આજે અઠ્યાવીસ વર્ષ થઈ ગયા છે અમારા કાકા એ શરૂઆત કરેલી આજે એમના દીકરાઓ અને એમના પણ દીકરાઓ આજે તમે જુઓ છો કે તનુભાઈ એમના દીકરાઓ એમના પપ્પા અને આ એક પરિવાર એક એવું છે કે લોકોને સમર્પિત અને જર દર મહિને જ્યારે લોકો તે પણ આવે છે કોઈ બહારથી આવે છે પોતે જે ડોનેશન આપે છે અને ડોનેશનમાં લોકોની પાસેથી અનાજ જ લઈ જાય છે આ જ રીતના આજે તમે જોઈ રહ્યા છો કે આજે અઠાવીસમાં વર્ષ કન્ટિન્યુ છેલ્લા પંદર વર્ષથી હું બી એમની સાથે જોડાયેલો છું અને આજે અમે લોકો જે જે વિકલાંગો છે દિવ્યાંગો છે એમને બોલાવી અને એમને એક એવું પ્રકારની કીટ આપવામાં આવે છે કે જે એ લોકો આપણે કદાચ એક બે દિવસ આપણે કોઈ જગ્યા હોટલમાં જઈશું લોકોને બોલાવીશું આપણે ત્યાં કોઈ આવશે આપણે જ જમાડીશું પણ એવા લોકો પણ હોય છે કે જેને એક ટકડું ખાવાનું નથી તો એના માટે દાળ છે ચોખા છે તેલ છે એવી રીતના બધું જ સામગ્રી સાથે પંદર દિવસ ખાય એ પ્રકારની કીટ બનાવવામાં આવે છે આ આપણા માધ્યમથી જણાય કે સાયનાથ એજ્યુકેશન દ્વારા પણ જે લોકો રજીસ્ટ્રેશન કરાય છે એમને પણ અમે રવિવારના દિવસે આવી કીટ આપવાના છે ત્યાં પણ અમે પંદર કિલોની કીટ બનાવી છે અને એ પણ દિવસ ચાલે એવી અમે કીટ બનાવી છે તો આજના દિવસે અમે જલારામ પરિવાર ટ્રસ્ટના અને સમગ્ર ટીમને પણ વંદન કરીએ છીએ આપને બી કહીએ છીએ આપની આજુબાજુમાં કોઈ પણ ગરીબ હોય કોઈ દિવ્યાંગ હોય કે વિકલાંગ હોય કોઈ જરૂરિયાતમંદ હોય કોઈ સિક્યુરિટીવાળા હોય કોઈની નોકરી ના હોય કોઈની તબિયત ના લીધે પરિવાર હોય તો આવા ટાઈમે પણ આપે પણ મદદ કરવી જોઈએ સાચા અર્થમાં દિવાળી ત્યારે થાય ચારે બાજુ અંધારું હોય એક સળગે ત્યારે પ્રકાશ આવે સાચા અર્થની દિવાળી હોય છે પ્રગટાવીશું અને એને પ્રકાશ આપીશ તો ભગવાન હર હંમેશા આપણને પ્રકાશ આપતા જ રહેશે તો બસ આજના દિવસે સમગ્ર શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા દિવાળીની શુભેચ્છા અને આ જ પ્રકારના જીવીશું ત્યાં સુધી આવા કામ કરતા રહીશું

જલારામ પરિવાર ટ્રસ્ટના માધ્યમથી છેલ્લા અઠ્યાવીસ વર્ષથી એવા જરૂરિયાતમંદોને અહીંયાથી અનાજની કીટનું વિતરણ કરવામાં આવે છે આજના દિવસે અમને પણ સૌભાગ્ય મળ્યું કે જે પણ જરૂરિયાતમંદ છે તેમને અહીંયા આવીને જે પણ જલારામ પરિવારના અમારા ધીરુ કાકા છે અને તેમના સમગ્ર જે પરિવાર છે તેમના માધ્યમથી આજના દિવસે સુભાનપુરા ગામ ખાતે આવેલું જલારામ મંદિર ખાતે અનાજની કીટનું વિતરણ કરવામાં આવે જય જલારામ બાપા છેલ્લા અમે અઠ્યાવીસ વર્ષથી ગરીબ પરિવારોને કાચું અનાજ દિવાળીમાં કીટ બનાવીને આપીએ છીએ કીટમાં અમારે દસ પંદર દિવસ ચાલે એટલો સામાન અમે મસાલા સાથે એમને આપીએ છીએ અને રનિંગમાં દર બે મહિને અમે એ લોકોને ઘઉં ચોખા અને કઠોળ જે બી વસ્તુ આવે એ લોકોને અમે રેગ્યુલર દર બે મહિને દોઢ મહિને આપતા જ રહીએ છીએ અને અમારે અહીંયા સુભનપુરા ગામના છે ગોરવાના છે લક્ષ્મીપુરાના છે સમતાના છે દેવનગરના છે આજુબાજુના દૂર દૂર ગામથી બી લોકો અનાજ લેવા આવે છે ને અમે એમને અહિયાં થી દર વર્ષે દર મહિને અમે કીટ એમને આપીએ છીએ બનાવીને જય જલારામ મતલબ